શહેરમાં રોજ ગુનાખોરીનો ગ્રાફ ઉપર. મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હોટલોમાં ચાલતા કૂટણખાના. મહિધરપુરા પોલીસ સ્ટેશન હદમાં આવેલ ઢગલાબંધ હોટલો અને ગેસ્ટ હાઉસમાં ગેરકાયદેસર કૂટણખાના, જેમાં દેહ જેમાં દેહ વેપારની કામલીલા. એમ તો મહિધરપુરા પોલીસ સ્ટેશન ગુનાખોરીનો હબ બની રહ્યો છે, કેમ કે અહીંયાના વચેટિયા બે પૈસા કમાવાની લાલચે લોકોને ગુના કરવાની પરમિશન બિંદાસપણે આપે છે. કેમ કે કેટલીક લલનાઓ સ્ટેશન બહાર તો કેટલીક લલનાઓ સ્ટેશન પાસે હોટલમાં દેહ વેપાર કરે છે અને આટલું બધું હોવા છતાં કોઈક દિવસે પણ પોલીસ આ લોકો પર લાલ આંખ કરતી નથી. અને વા- અને વાત અહીંયા નથી રોકાતી. આ જ વિસ્તારમાં દમણ જેવો એક મોટો હબ એટલે કે ગોલવાડ પણ આવેલો છે, જ્યાં દારૂ તો ખુલ્લેઆમ અને જુગાર પણ ચાલે છે. એમાં પોલીસને પણ કંઈ ફરક પડતું નથી. મીડિયાને અને સોશિયલ મીડિયાને તો ગટર છાપ સમજે છે. અહીંયા વહીવટદાર અધિકારીઓ અને એમના વચેટિયા પોતાના બાપનો રાજ હોય એમ ગુનેગારોને ખુલ્લો દોર છૂટો પાડ્યો છે. અમારા મોઢામાં પૈસા ભરો અને બિંદાસ ગેરપ્રવૃત્તિ કરો. હાલ થોડા દિવસ અગાઉ જ અહીંયા વિજિલન્સ દ્વારા રેડ પાડવામાં આવી હતી અને આ જ વિસ્તારમાં સટ્ટા અને આંકડા રમતા અને ચલાવનારને ઝડપી પાડવામાં આવ્યા હતા. મીડિયા કેટલું પણ જાહેર કરે પણ કોઈ અધિકારીને કંઈ ફરક પડતું નથી. દેહ વેપાર અને કામલીલાનો હબ ગણાતો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનાખોરીનો ગ્રાફ ઉપર જઈ રહ્યો છે. લોકોની સામે સાચી હકીકત જે મીડિયા કે ન્યૂઝ ચેનલ દ્વારા પ્રસારિત થાય તો તેમને પણ દબાણ કરવામાં આવે છે. આ અધિકારીઓ અને વચેટિયા ટેવાયેલા છે કે કોઈને કંઈ પડી નથી. દેશી દારૂના સ્ટેન્ડોની કોઈને કંઈ પડી નથી. દેશી દારૂના સ્ટેન્ડોની પણ ભરમાર છે અહીંયા. અને પોલીસ અધિકારીઓ જેમ કે વહીવટદાર તો ધાક ધમકી આપવામાં પણ માહિર, ખોટા કેસમાં ફસાવાની પણ લોકમુખે ચર્ચા. અને વચેટિયાઓનું કહેવું છે કે જો અમારા ખિલાફ તમે ન્યૂઝપેપર કે ચેનલ વીડિયો વાયરલ કરશો તો તમારા ઉપર જાનલેવા હુમલો પણ થઈ શકે. અમારી ચેનલના માધ્યમથી શહેર પોલીસ કમિશનર શ્રી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને નમ્ર અરજ છે કે આ પોલીસ સ્ટેશનના અધિકારીઓ પર લાલ આંખ કરી એમને પોતાની જિમ્મેદારીનો અહેસાસ કરાવવા વિનંતી, નહીંતર પત્રકારિતાનો કોઈ મહત્વ નહીં રહે અને રક્ષક જ ભક્ષક બની જાય તો કોઈ નવાઈની વાત નહીં.